સુરતના પુણા પોલીસ મથકની હદમાં નવા કમેલા સંજયનગર ખાતે રહેતા ઈસમોની જાણી જોઈ અજાણ્યા વ્યક્તિએ ફોર્મ નંબર 7 ભરી મતદાર યાદીમાંથી નામ કમી કરવાનો પ્રયાસ કર્યો હોય, જેની સામે કાર્યવાહીની માંગણી કરાઈ હતી. surat સહિત gujaratમાં એસઆઈઆરની કામગીરીમાં કેટલાક લોકો દ્વારા ખોટી રીતે વર્ષોથી રહેતા લોકોને મૃત અને અન્ય જગ્યાએ જઈ રહ્યા હોવાના ફોર્મ નંબર 7 ભરાવવામાં આવી રહ્યા છે, જેને લઈ અનેક વિવાદ થઈ ચૂક્યા છે. ત્યારે પુણા પોલીસ મથક વિસ્તારમાં આવેલા નવા કમેલા ઉમરવાડા ખાતે આવેલા સંજયનગરમાં રહેતા વઝીર શેખનો પણ રાઠોડ વિક્કી નામના ઈસમ દ્વારા ફોર્મ નંબર 7 ભર્યા હોય, જેથી વઝીર શેખે પુણા પોલીસ મથકે જઈ કહ્યું હતું કે હું આ વિસ્તારમાં છેલ્લા 26 વર્ષથી રહું છું. ખોટી રીતે મારું મતદાર યાદીમાંથી નામ કમી કરાવવા માટે રાઠોડ વિકીએ ફોર્મ ભર્યું છે, જેથી તેની સામે પગલાં લઈ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરી હતી.
162 કરંજ વિધાનસભા વિસ્તારમાં આવેલ સંજયનગર, રાજીવનગરના સ્થાનિક આગેવાન અમારા શરીફભાઈ, ફિરોજભાઈ, લખનભાઈ, વાજિદભાઈ અને તમામ સ્થાનિક વડીલો તેમજ ઉમાશંકર મિશ્રાજી અને શાન ખાનની સાથે અમે અહીંયા પુણા પોલીસ સ્ટેશન ખાતે એક રજૂઆત કરવા આવ્યા છે. રજૂઆતનો મુખ્ય મુદ્દો એ છે કે એસઆઈઆર મતદાર યાદી જે ડ્રાફ્ટ મતદાર યાદી પ્રસિદ્ધ થઈ એમાં આ વિસ્તારના તમામ લોકોના નામ મતદાર તરીકે નોંધાઈ ચૂક્યા છે, પરંતુ આશરે સંજયનગર અને રાજીવનગરના 550 કરતાં વધારે એવા મતદારો છે કે જેની સામે ફોર્મ નંબર 7 જે વાંધા અરજી કહેવાય છે, ભારતીય જનતા પાર્ટીના અમુક કાર્યકર્તાઓ દ્વારા એનો દુરુપયોગ કરીને કોઈપણ પ્રકારના એમાં પુરાવા જોડ્યા વગર, કે જ્યારે ફોર્મ નંબર 7માં સ્પષ્ટપણે જણાવેલ છે કે જે અરજી આપે, જે વાંધો લે એને એના પુરાવા રજૂ કરવા પડે છે, પરંતુ એક પણ એ ફોર્મ નંબર 7માં કોઈ પુરાવા નથી, એવી પુરાવા વગરની અરજીઓ કરીને આમના નામ કમી કરવાનો હીન પ્રયાસ કર્યો છે. આ એસઆઈઆર મતદાર યાદીમાં નામ કમી કરવું એટલે એનો બંધારણીય અધિકાર છીનવાનો પ્રયાસ છે, દેશની નાગરિકતા છીનવાનો પ્રયાસ છે અને મુસ્લિમ સમાજ કોઈપણ સંજોગોમાં સાંખી લે નહીં. મુસ્લિમ સમાજમાં એ બાબતે ખૂબ ઉગ્ર રોષ છે. અગાઉ પણ ચૂંટણી અધિકારીને બાબતે રજૂઆત કરી ચૂક્યા છે. આજે પોલીસ સ્ટેશન ખાતે આવીને અમારી રજૂઆતનો મુખ્ય મુદ્દો એ છે કે જ્યારે ચૂંટણી પંચેમાં સ્પષ્ટ દર્શાવેલ છે કે એને 1 વર્ષની સજાની જોગવાઈ અને આર્થિક દંડની જોગવાઈ છે કે જે પુરાવા વગરની અરજી કરે અને જે વ્યક્તિઓ હવે દુરુપયોગ કરીને તંત્રને ગેરમાર્ગે દોર્યા છે એની સામે પણ કાયદેસરની કાર્યવાહી થવી અનિવાર્ય રીતે થવી જ જોઈએ. એ માંગણી સાથે આજ રોજ પુણા પોલીસ સ્ટેશન ખાતે આવ્યા, પીઆઈશ્રીને રૂબરૂ મળ્યા, એમને ખૂબ સકારાત્મક રીતે અમારી રજૂઆત સાંભળી અને જે લોકો વ્યક્તિગત અરજી કરવા આવ્યા છે તમામ અરજીઓ સ્વીકારવા એમને સકારાત્મક રીતે હા પાડી છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.